ગાંધીનગરના ઇન્ફોસિટી વિસ્તારમાં થયેલા અકસ્માતમાં નવો વળાંક આવ્યો છે. અકસ્માત સર્જનાર આરોપીની ફિલ્મી સ્ટાઇલમાં અદલા બદલી થઈ હોવાનો મોટો ઘટસ્ફોટ થયો છે. હકીકતમાં સગીર દીકરાએ અકસ્માત સર્જ્યો હતો, પણ પોલીસ સમક્ષ આરોપી તરીકે તેની માતા હાજર થઈ. માતાએ પોલીસને ગેરમાર્ગે દોરી અંધારામાં રાખી. પોલીસે CCTV ફૂટેજ તપાસતા સમગ્ર મામલો સામે આવ્યો. 19 ઓક્ટોબરે ગાંધીનગરના ઇન્ફોસિટીમાં અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે રોંગ સાઈડમાં બેફામ ગાડી ચલાવી બે એક્ટિવા ચાલકને ઉડાવ્યા હતા. અકસ્માત કર્યા બાદ સગીર ગાંધીનગરની એનઆઈએફટી સંસ્થામાં જતો રહ્યો હતો. જો કે પોલીસ એનઆઈએફટીમાં તપાસ માટે ગઈ તો માતાએ કહ્યું કે મારાથી અકસ્માત થયો છે. જો કે પ્રત્યક્ષદર્શી સિક્યુરિટી ગાર્ડનું કહેવું હતું કે અકસ્માત કરનાર પુરુષ છે. આ વાતને ધ્યાનમાં રાખીને પોલીસે CCTV ફૂટેજ તપાસતા સમગ્ર મામલે પરદો ઉંચકાયો છે. એનઆઈએફટીના ડાયરેક્ટરના સંબંધી હોવાથી મામલો દબાવવાનો પ્રયાસ કરાયો હોવાનો પણ દાવો થઈ રહ્યો છે.